તો રાજકોટમાં હચમચાવી નાખતી ઘટના સામે આવી, જેમાં જોખમી લિફ્ટે વધુ એક માસૂમનો ભોગ લીધો. માથા પર લિફ્ટ પડતા એક બાળકનું કરુણ મોત નીપજ્યું. પંચાયત ચોકના હેવલોક એપાર્ટમેન્ટની ઘટના છે, જેમાં મેરી કાર્કીના નામની 3 વર્ષની બાળકીનું મોત નીપજ્યું. પાર્કિંગની લિફ્ટમાં નીચેનો દરવાજો ખુલ્લો હતો.
રાજકોટમાં ચોકીદારી કરી અને ગુજરાન ચલાવતા લોકો માટે લાલ બત્તી સમાન એક બાદ એક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. થોડા સમય પહેલા માધાપર ચોકડીએ એક ચોકીદારી કરીને પોતાનું ગુજરાન ચલાવતા પરિવારનો દીકરો પાણીના ટાંકા જે સ્વિમિંગ પુલ હતો તેમાં પડ્યો. ત્યારબાદ વધુ એક ઘટના રૈયા રોડ ઉપર આવી, ત્યારે વધુ એક ઘટના આવી છે સામે કે જેમાં રાજકોટની અંદર હેવલોક એપાર્ટમેન્ટ જે આવેલું છે ત્યાં જેની લિફ્ટનો દરવાજો ખુલી ગયો હતો અને તે બાળકી નીચે તેને લિફ્ટ છે તે નીચે પટકાવવાના કારણે 3 વર્ષની માસૂમ બાળકીનું મોત થયું છે. તેમની સાથે વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે, ક્યાં ઘટના ક્યાં હુઈ थी ખાસ?
घटना हुआ, मैं काम पे गया था, वो रूम पे बैठा था और मैं काम से आने टाइम में वो उधर ही बैठा था। फिर मेरे को फोन किया है, नीचे लिफ्ट के नीचे चल गया है, लिफ्ट ऊपर था नीचे चल गया बोले, फिर आया है।
तो दरवाजा तो लिफ्ट का खुला रहता नहीं, तो फिर वो बालकी कैसे गई अंदर?
पता नहीं, वो तो मालूम नहीं है, मैंने देखा भी नहीं है। वो तो अब आने मेरे को फोन किया है, लिफ्ट पे नीचे चल गया बोला बच्चे। फिर आया, देखा, लिफ्ट वाले को बुलाया, फिर दरवाजा खोल के निकाला उसको।
આ બધું છે ને બિલ્ડિંગ વાળાને બેકારદી છે, કેમ કે જ્યારે લિફ્ટ ઉપર હોય ત્યારે દરવાજો ખુલે નહીં અને એવડી બાળક નથી કે જે દરવાજો ખોલી શકે. પાછું કંઈ રેલિંગ નથી. આ લોકોની જે બંધ પહેલાના સિસ્ટમના દરવાજા છે, ઉપર હતી લિફ્ટ, પછી નીચે લ્યા પાય ને તો બાળક નીચે ખાડામાં પટકાયેલો જોઈએ. પછી એ લોકોએ આને ફોન કરીને પપ્પાને કે ભાઈ, તારી બાળક લિફ્ટમાં આવી ગઈ છે. ત્યારે તુરંત લિફ્ટવાળાને બોલાય, લિફ્ટવાળાને બોલાવીને બાળક બહાર કાઢ્યું ને સિવિલમાં આવીને તો ડેથ જાહેર કર્યું.
શું છે, હવે જે લોકો આપણે અહીંયા લોકો બિલ્ડિંગમાં હોય કે આપણે બધે રહેતા હોય, બિલ્ડર હોય કે ગમે હોય, એપાર્ટમેન્ટમાં રહેતા હોય, લેકિન એક વસ્તુ તો થોડીક તો આપણે સેફટી દો, કેમ કે આપણે રહેતા હોય ખબર છે અમે મજૂરી કરી છે, કામ કરી છે, તો અમારે અમે કરવાનું જ છે. લેકિન એક વસ્તુ શું છે કે આપણે અહીંયા થોડું કંઈક તો સેફટી દો, કેમ કે જો અમારા બાળકો છો આવી રીતે મરી જતા હોય, હવે છેલ્લી વસ્તુ છે કે અમારા બાળકા મરી જતા, કાલ સવારે એ લોકોને કંઈક થઈ શકશે. એવું તો નથી કે અમારા એક જ ના થવાના છે. હવે એ અમારા એક જ નેપાળીને નથી, આ બધી વસ્તુને એક ઓલો છે કે જે આપણે ધ્યાન રાખવાનું. એવું નથી કે અમારા નેપાળી બાળકાના છે એટલે નેપાળી બાળકાને અંદર જવાના, એ લોકોને બાળકા છે, કાલ સવારે એ લોકોની અંદર જાય, એ એના માટે ધ્યાન રાખો. એવું નથી કે અમારા માટે જ રાખો, એ પોતાના સેફટી માટે કરો.
સ્વિમિંગ પુલની અંદર 3 બાળકોના મોત થયા છે, તો હવે લિફ્ટની અંદર વધુ એક બાળકનું મોત થયું છે અને પરિવાર અત્યારે બાળકી જે ગુમાવી બેઠ્યો છે તે પરિવાર અત્યારે કહી શકાય કે આંસુએ રડી રહ્યો છે, કારણ કે તેમની હજી તો બાળકી માન 3 વર્ષની હતી, ખુશીનો સમય હતો, પરંતુ આજે આ લિફ્ટના કારણે બેદરકારી જે બિલ્ડરની છે કે ત્યાંના સંચાલકોની છે ને તેના કારણે બાળકીએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.